જ્યારે કંઈ ના સમજાય ને, જ્યારે કંઈ ના સૂઝે ને, ત્યારે રીલ જોઈ લેવાની, આપણી મજા મજા આવી જાય. સાચું ને? રીલ આવી ગઈ, ફટાફટ જી આવો. કૃષ્ણ સદા સહાય. અમારા દાદા આપણા મોજીલા. જય શ્રી રામ. મજામાં ને? તો પ્રશ્ન કામ હતો મારે મારી લાઈફ વિશેની.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કદી છો મજામાં જ છો અને મોજી માથું છો. તો સવારનો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સુપ્રભાત, સોરી પ્રભાત નહીં, સુપ્રભાત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશના, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. ભાઈ લોકેશ થઈ ગયું ને, પપ્પા હારે હતા અને બીજું કામ હતું પપ્પાને, પણ બીજી જગ્યા મૂકવા ગયા. શનિવાર હતો એટલે આપણે આજે ભાઈ હારે બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે. તો પ્રશ્ન કામ હતો મારે મારી લાઈફ વિશેની, બધું નથી કરવાનું હોય, બરોબર? એટલે આજે શનિવાર છે ને, સૌથી પહેલાં તમને આજે મહાદેવ દર્શન તો આપણે રોજ કરીએ, તમને કા કરાવીશ. આજે આપણે હનુમાનજી મહારાજનું દર્શન કરીએ. તો બ્લોગમાં સુધી રહેજો કન્ટિન્યુ. જય દ્વારકાધીશના, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. કૃષ્ણ સદા સહાય છે અને હનુમાન દાદા સદા સહાય. ચાલો, જય શ્રી રામ. અમારા દાદા આપણા મોજીલા. જય શ્રી રામ. મજામાં ને? હા, બાપુ જો અંદર બેઠા. એ દાદા સૌનું ભલું કરે. હાલો હાલો, લ્યો, આ બ્લોગમાં લઈ આવો, બ્લોગમાં.
રેવો છે ને ભાઈ, નહીં હરખો મને આજે.
અરે જોરદાર, એમાં કાંઈ ન ઘટે તમારે. કેમ છો મિત્રો? તો ફાઇનલી ભાઈ આજની શાયરી શૂટ થઈ ગઈ છે. બોલી તો, જ્યારે મન મૂંઝાય અને કંઈ ના સમજાય ને ત્યારે રીલ જોઈ લેવાની, એમાં આવી ગયું છે. ભાઈ આખું કહું યા તો તમે રીલ્સ જોવો ને યાર ફટાફટ. ઇન્સ્ટાગ્રામ પેજમાં કાઠિયાવાડી શાયર, ફટાફટ જોઈ આવો, રીલ્સ આવી ગઈ છે. તો કહી દઉં, જ્યારે કંઈ ના સમજાય અને બધું જ કહેવાય, હા સોરી, જ્યારે કંઈ ના સમજાય ને જ્યારે કંઈ ના સૂઝે ને ત્યારે રીલ જોઈ લેવાની, આપણી મજા મજા આવી જાય. સાચું ને? રીલ આવી ગઈ, ફટાફટ જોઈ આવો. કૃષ્ણ સદા સહાય છે. અને ભાઈ તમે કોણ કોણ ગયા છો ફિલ્મ જોવા માટે? લાલો શ્રી કૃષ્ણ સદા સહાય છે, ફટાફટ જોઈ આવો ભાઈ. ફૂલ ટ્રેન્ડિંગ ચાલે છે મારા વાલીડા, ફૂલ ટ્રેન્ડિંગ. હું કામ પણ ઠાકર ધણીની મૂવી છે યાર, એમાં કાંઈ તો ઘટે.
કાલે મેં હું ટ્રેલર જોયું, એટલે કાલે એક બેને રીલ મૂકી હતી, એટલે હા રીલ મૂકી હતી, બે મિનિટની રીલ હતી. મેં અડધી જોઈ ને તારમાં કે એમાં સમજાવું નહીં, પણ જ્યારે આખી રીલ જોઈ મેં તેની બે મિનિટની, ત્યાં કે આ હે શું છે, ચમત્કાર છે, ચમત્કાર. જે ફિલ્મને લોકો જોતા નહોતા, જે ફિલ્મને આમ લોકો જોતા નહોતા ને એની વાંહે તો લાઈન લાગી છે. એ તમારે મારા સ્ટોરીમાં કાર્તિક ટીટા છે ને, મારી મેં સ્ટોરીમાં મૂકી છે, મારી રીલ જોઈ લેજો. બે મિનિટની રીલ્સ આખી, એમાં બધું કીધું, જ્યારે આપણે મૂવીઝ પડી, કઈ રીતે બનાવી છે, કેવી રીતે મહેનત કરી છે, બધું જ. પછી જ્યારે કઈ રીતે વાયરલ થઈ, કઈ રીતે બધું મૂક્યું, એટલું છે એમાં બધી બધી ક્યારે તે ચમત્કાર થયો ને બધું એટલું છે રીલ્સમાં બતાવી દીધું છે. એટલે કાલે બે મિનિટ ટાઈમ કાઢીને જોઈ લેજો ભાઈ, તમે બધા કૃષ્ણ ભગવાન માનતા હોય ને તો. હા ભાઈ, આવતા રવિવાર જવાના છે ને હું ભાઈ અને બીજા બે મિત્રો આવતા રવિવાર જવાના છે, એટલે એનો બ્લોગ તમને મળી જશે. એમાં લાલો કૃષ્ણ સાદા સાહિત્યનો જ બ્લોગ બને છે સ્પેશિયલ, બરોબર? એનો બ્લોગ મુકાય આપણે યુટ્યુબમાં. ચાલો, કોપીરાઇટ ન આવે? કોપીરાઇટ જો કોપીરાઇટ ન આવે તો આપણે મૂકીશું, બાકી તો પછી ઠાકા કરાય. ઠીક, હાલો ફટાફટ હવે સાત થઈ ગયા છે, શોપ ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, આપણો બિઝનેસ ચાલુ કરીએ ને આપણે. ચાલો કન્ટિન્યુ, હવે ફટાફટ જઈએ દુકાને. ચાલો, જય શ્રી રામ. આજે શનિવાર છે, જય શ્રી હનુમાનજી મહારાજ, જય શ્રી કૃષ્ણ, કૃષ્ણ સદા સાહિત્ય. ચાલો તો મિત્રો, દુકાન તો બંધ કરી દીધી છે અને કામ હતું ને એટલે કામ પતાવવા ગયા હતા આપણે. કામ પતી ગયું છે ને આ સીન નહોતો લેવાય એમ, કારણ કે બધા આવડી આવડી દેવાવાળા હતા એટલે સીન નહોતો લેવાય એમ. એટલે આપણે કામ પતાવી દીધું છે અને દુકાન બંધ કરી દીધી છે. હવે જે કાંઈ ઘરે અને જમી લઈએ ફટાફટ, પછી કરીએ તમારી સાથે નિરાંતે. આજે એક અગત્યની વાત કરવી છે આપણે મૂવી વિશે, શ્રી કૃષ્ણ ભગવાનની મૂવી વિશે. ચલો કન્ટિન્યુ. કૃષ્ણ સદા સહાય, જય દ્વારકાધીશ. ચાલો અમે તો જય શ્રી કૃષ્ણ. તમને વિચારતા હતા ભાઈ કહેવાનું તો તમે કીધું કેમ નહીં, કહી દઉં. એ કૃષ્ણમાં જે છે ને એમાં કહેવા જેવું નથી, શબ્દો નથી મને કહેવાના, જોઈને જ ખબર પડશે તમને. તમે જે જાઓ તો મસ્તી કરતો હતો, જે કંઈ શબ્દ કહેવા છે મને તમને શીખવા જવું છે, આનંદ લેવા જવો છે, એના કોઈ મનોરંજન નથી, શીખ છે કે ભગવાન કઈ રીતે તમારી પરીક્ષા લે છે, કઈ રીતે તમે પરીક્ષા દો છો, એમાં તમને ભગવાન સપોર્ટ કરે છે, સાથ આપે છે. સમજે એના વંદન, બાકી અભિનંદન. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ, ગુડ નાઇટ, શુભરાત્રી. આવતીકાલ મળે લક્ષ્ય ભાઈ, આટલું જ કહેવું હતું, બીજા કંઈ નથી કહેવું. તો તને તડપડીને બધાને કે શું કહેવાનું છે. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી. આવતીકાલે મળે લક્ષ્ય બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, કૃષ્ણ સદા સહાય, કૃષ્ણ સદા સહાય. ચાલો બાય બાય, ટાટા. સોરી તમને ખોટા તડપાય હોય તો. Bye bye.